આજના સમયમાં અજાણ્યા વ્યક્તિના વાહનમાં લિફ્ટ લેવી પણ તમને ભારે પડી શકે છે. લિફ્ટ લેવાના ચક્કરમાં તમારી પાસે જે પણ હોય, રોકડા રૂપિયા કે દાગીના, એ ગુમાવવાનો વારો આવી શકે છે. કેવી રીતે જાણવા માટે જોઈશું આ રિપોર્ટ. શું તમે Gir Somnath જિલ્લામાં રહો છો? શું તમે સિનિયર સિટીઝન છો? જો હા, તો સુમસાન રસ્તા પર કોઈ કાર ચાલક તમને લિફ્ટ આપે તો તેમાં બેસી ના જતા, નહીં તો લિફ્ટ લેવાના ચક્કરમાં લૂંટાવાનો વારો આવી શકે છે. કારણ કે આવી રીતે કારમાં લિફ્ટ આપી દાગીના સહિતની ચીજ વસ્તુઓ પડાવી લેતી બંટી બબલીની જોડીને પકડી લેવામાં આવી છે. Gir Somnath એસઓજીના સકંજામાં બંટી બબલી, એકલ દોકલ વૃદ્ધોને બનાવતા સોફ્ટ ટાર્ગેટ. અમરેલીમાં બંટી બબલી વિરુદ્ધ નોંધાઈ હતી ફરિયાદ. છેલ્લા કેટલાક સમયથી અમરેલીના ખાંભા અને સાવરકુંડલામાં ચીલ ઝડપના બનાવ વધી ગયા હતા. એમાં મોટાભાગના વૃદ્ધ લોકોને શિકાર બનાવાયા હતા. કારમાં લિફ્ટ આપ્યા બાદ ધાક ધમકી આપી વૃદ્ધોના દાગીના અને રોકડા રૂપિયા પડાવી લેતા હતા. આ બાબતે અમરેલીના ખાંભા અને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે Gir Somnath એલસીબીની ટીમે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. તેના આધારે પોલીસની ટીમ ઉનાના સંજય વાઘેલા સુધી પહોંચી. ગુના માટે ઉપયોગમાં લેવાતી કાર સાથે સંજયને ઝડપી લેવાયો હતો. આ કામમાં તેનો સાથ આપનાર રીના વાઘેલા નામની મહિલાને પણ ઝડપી લીધી હતી.
ખાંભા અને સાવરકુંડલા રૂરલ બે પોલીસ સ્ટેશનમાં ચીલઝડપ અને સેરવી લેવા માટેની ઘટનાઓ બની છે, એના ગુના પણ દાખલ થયા છે. એ જેવી બાતમી મળી એના આધારે પોલીસ એક્ટિવ થઈ અને જે પર્ટિક્યુલર ગાડી નંબર હતો એના આધારે અમે અમારા જેટલું પણ અમારી પાસે નેટવર્ક છે, સીસીટીવી પ્રાઇવેટ કે ગવર્મેન્ટ સીસીટીવી, એના આધારે તપાસ કર્યો અને ફોલોઅપ લેતા લેતા અમારે અમને વિગતો મળી કે સંજય વાઘેલા જે ઉનાનો વતની છે, ભીમપરાનો, અને રીનાબેન વાઘેલા જે પણ ઉનાના છે, એ બંને આ ગુનો કરેલો છે. એના આધારે ક્રાઇમ બ્રાન્ચે એની ધરપકડ કરી છે. એમની પાસેથી બે લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે, જે અમરેલીના બંને પોલીસ સ્ટેશનમાં ગયેલો.
કાર લઈને નીકળતી ચીલ ઝડપ કરતી ગેંગ, લિફ્ટના બહાને શિકારને ફસાવતા જાળમાં લોકોના દાગીના અને રૂપિયા પડાવવા માટે આરોપીઓ પરફેક્ટ પ્લાનિંગ સાથે કામ કરતા હતા. ઉનાનો સંજય અને રીના કાર લઈને શિકારની શોધમાં નીકળી પડતા હતા. ખાંભા અને સાવરકુંડલાના રસ્તા પરથી પસાર થતા એકલ દોકલ વૃદ્ધોને લિફ્ટના બહાને કારમાં બેસાડતા હતા. કારમાં બેસાડ્યા બાદ તેની નજર ચૂકવી દાગીના અને રોકડ સેરવી લેતા હતા. તેમાં સફળતા ન મળે તો ધાક ધમકી આપી દાગીના અને રૂપિયા પડાવતા હતા. એ પછી વૃદ્ધને રસ્તા પર ઉતારી કાર ભગાવી મૂકતા હતા. આવી રીતે અનેક લોકોને શિકાર બનાવનાર બંટી બબલી પાસેથી પોલીસે બે લાખ રૂપિયા કબજે કર્યા છે.
એમની પાસેથી અમે એક ગાડી પણ રિકવર કરી છે, સેલેરીઓ ફોર વ્હીલર ગાડી. અને એ લોકો લિફ્ટ આપીને લોકોને રૂરલ વિસ્તારમાં લિફ્ટ આપી, પોતે આખી ગેંગ બેઠી હોય ગાડીમાં અને કોઈ એકલ દોકલ વ્યક્તિને લિફ્ટ આપીને પછી એની પાસેથી ધાક ધમકીથી અથવા નજર ચૂકવીને કિંમતી મુદ્દામાલ સેરવી લેતા હતા.
અમરેલી અને Gir Somnath જિલ્લામાં તરખાટ મચાવનાર બંટી બબલીને તો પકડી લેવાયા છે, ત્યારે કેટલા સમયથી બંટી બબલીની જોડી ગુના આચરતી હતી? અત્યાર સુધી બંટી બબલીએ કેટલા ગુના આચર્યા છે? આ ટોળકીએ કેટલા લોકોને શિકાર બનાવ્યા છે? બંટી બબલી સાથે અન્ય કેટલા આરોપીઓ સામેલ છે? આ તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા માટે બંનેની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે તમે અજાણ્યા વ્યક્તિ પાસેથી લિફ્ટ લેતા પહેલા સાવધાન રહેજો, નહીં તો આવા બંટી બબલીઓનો બની જશો શિકાર. ચેતન અપારનાથી, Gujarat first, Gir Somnath.